અમરેલી ફતેપુર ભોજલરામની માલિયા રાકેશભાઈ સાવલિયાએ અમરેલીના ધારાસભ્ય અને અમરેલીના રાજ્યમંત્રી શ્રી, કાયદો અને ન્યાયતંત્ર, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સના મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયાની સાકરતુલા કરવામાં આવી હતી, જેમાં ભોજલરામ બાપાના દર્શન કરી મંદિરના મહંત શ્રી ભક્તિરામ બાપુના દર્શન લઈ ભક્તિરામ બાપુએ ભોજલરામ બાપાની મૂર્તિ અને કાલો શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. રિપોર્ટર ફારૂક બલિખિયા, અમરેલી.
આજે ફતેપુર ખાતે પૂજ્ય ભોજલરામ બાપાના સ્થાન ઉપર એમના દર્શન કરવા માટે ગુજરાત સરકારના મંત્રીશ્રી કૌશિકભાઈ વેકરિયા પધાર્યા છે, ત્યારે અમારા અમરેલી શહેર ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી ભાઈ શ્રી રાકેશભાઈ સાવલિયાએ એક માનતા માનેલી, જો કૌશિકભાઈ ગુજરાત સરકારના મંત્રી તરીકે નિયુક્ત થાય તો એમની સાગરતુલા ભોજા બાપાના સાનિધ્યમાં કરવી અને એમના આશીર્વાદ લેવા. ત્યારે આજરોજ અ, અમરેલીના સૌ આગેવાનો સાથે કૌશિકભાઈ વેકરિયા અહીં પધારીને ભોજા બાપાના દર્શન કર્યા અને આશીર્વાદ લીધા અને એમને આજે અહીં સાગરતુલા કરવામાં આવેલી છે.